તો દર્શક મિત્રો, સૌથી પહેલા તમને આ વિડીયો બતાવો ભાઈ, આ તમે વિડીયો જુઓ. તો મિત્રો જોઈ લો, આટલી ગરમીની અંદર પણ આ ભાઈ એક સાથે 50,000 રોટલીઓ બનાવે છે અને એ મિત્રો નાના કાપરાની અંદર. સાહેબ, તમને આગળ આખો વિડીયો જુઓ, આગળ તમને આખો વિડીયો બતાવું છું. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા. હવે તમને બધાને ખબર છે ભાઈ કે નાના કાપરાની અંદર 3 દિવસ મહાયજ્ઞ, એની સાથે સાથે કલાકારો આવશે, મોટા મોટા નેતાઓ આવશે. એટલું જ નહીં પણ સાહેબ, આખી ગુજરાતની નહીં, આખી ભારતની નહીં, પરંતુ દેશ અને વિદેશમાંથી લાખો લોકો અહીંયા નાના કાપરાની અંદર આવવાના છે. પરંતુ સાહેબ, તમે એક આ વિડીયો જુઓ. અત્યારે જે તમે ભાઈ આવી ગરમીની અંદર સાહેબ તમે જુઓ કે ગેસ પાસે બેઠા છે, એક કલાકમાં 50,000 રોટલીઓ ઉતરે ભાઈ. કેટલી? એક કલાકમાં 50,000 રોટલીઓ ઉતરે અને એક સાથે 50,000 લોકોને જમાડે છે આ ભાઈ. તો દિલથી મારા ભાઈઓ, ભાઈ માટે બે શબ્દો લખજો અને માં જહુને પ્રાર્થના કરજો કે ભાઈની બધે બધી મનોકામના પૂર્ણ કરે. કેમ કે સાહેબ, આ 3 દિવસ સુધી આ ભાઈ એક રૂપિયો લેવાના નથી, મફતમાં મિત્રો સેવા કરવાના છે. 2 કરોડનો મંડપ બાંધ્યો, 200 વીઘાની અંદર આ કાર્યક્રમ રાખ્યો. તો સાહેબ, આ ભાઈ માટે બે શબ્દો લખજો. કેમ કે તમે સેવા ન આપી શકો ને ભાઈ તો કઈ વાંધો નહીં, પણ બે શબ્દો તો લખજો ભાઈ. જે સારું કામ કરે છે એની માટે બે શબ્દો લખજો ભાઈ. કેમ કે બે શબ્દો લખવાથી કોઈ તમે નાના બાપને નથી થઈ જવાના, પરંતુ બે શબ્દો લખવાથી આ ભાઈને ઘણી બધી શક્તિ મળશે ભાઈ. આ ભાઈ આજે આટલું રસોડું કરે, કાલે આખું દેશ અને દુનિયાને પણ બતાવશે. તો ખાસ કરીને કોમેન્ટ કરજો ભાઈ. અને તમે ન ગયા હો તો એકવાર જાજો મિત્રો. લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા. નાના કાપરાની અંદર મિત્રો જે મંદિરનું ઉદ્ઘાટન છે એમાં અત્યાર લગીન જે માહિતી મળી છે એ મુજબ લાખો લોકો આવી ગયા છે. એક સાથે 50,000થી પણ વધારે લોકો પ્રસાદ ગ્રહણ કરે છે ભાઈ. તો આ છે મિત્રો લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા. તો ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.